ચાલો મિત્રો, આવી ગયા છીએ અમે મામા દાદાના મંદિરે, તો દર્શન કરવા આવ્યા હતા. તમે પણ દર્શન કરવા આવજો.
હાલો, આ છે અમારું રૂડીયા મામા મામા દાદાનું મંદિર. હવે તમને અંદર બતાડું, ચાલો. આ છે રૂડીયા મામા દાદાનું મંદિર.
તો તમે જોઈ શકો છો.
અહીંયા પણ ઘણા લોકો આવે છે પણ
એમ છે, દર્શન કરવા આવે છે માણસો ઘણા. આ એનું જૂનું જૂનું ચિત્ર છે, જૂનો ફોટો બનાવેલો છે, લાદીમાં બનાવેલો છે.
અને પિસ્તોલ પણ ચડાવે છે થોડા.
તો અહીંયા પિસ્તોલ, અમે પણ પિસ્તોલ ચડાવી છે મામા દાદાને. તો અહીંયા ફોટો છે. તો અહીંયાથી આપણે બહાર નીકળશું. તો અમે ફેમિલી સાથે આવ્યા હતા દર્શન કરવા. તો અહીંયા જોઈ શકો છો તમે, આ ખેતર છે બધાય. આ ખેતરમાં આ પાણી પાણી જ ભરેલું હોય છે. અત્યારે પાણી વયું ગયું છે. તમે જોઈ શકો છો, પાણી ભર્યું છે, થોડું જાજુ પાણી ભરેલું છે.
મને
તો હવે આ બાર ફોટા લગાડેલા છે
આ ખીચડો મામા દાદાનો, શિવમાનો શિવમાનો ફોટો છે ઈ.
મોહીમાં, ને એક ફોટો આ બાજુ લગાડેલો છે, એમાં નામ નથી લખેલું, પણ તમને ખ્યાલ જ હશે કયા માતાજીનું છે. ઓમ નમઃ શિવાય. આ ખીચડો છે પેપર. અહીંયા પણ છે ખાંભા, તમે જોઈ શકો છો. તો આ એક આમ ગણતરી કરો તો આ એક ડુંગર જેવું જ છે, જોઈ શકો છો તમે. અને અહીંયા ચોટીલા હાઈવે છે, અમદાવાદ હાઈવે કયો તો ભલે, ચોટીલા હાઈવે કયો તો ભલે. તો આમ જઈએ, આ કુવાડવા ગામ છે, આમ કુવાડવા ગામ આવે છે, આમ ચોટીલા બાજુ આવે છે, રાજકોટથી ચોટીલા. તો અહીંયા જવા માટે તમારે અહીંયા થઈને ફોર વ્હીલ પડી ત્યાંથી જ વરી જવાનું છે. અને આ બધું દર્શન કરવા આવજો તમે બધાય પણ.
અને જો આ કોઈબેન લફરાય છે, તમારે.
બહુ મસ્ત મંદિર છે અને બહુ ચિત્ર મસ્ત બનાવેલું છે. ચિત્ર મને બહુ ગમે છે, તમને પણ ગમતું હોય છે. જોઈ શકો છો, રૂડીયા મામાદેવ તલવાર હાથમાં છે. ચાલો તો હવે વિડીયોનો અંત છે કરીશી.